શ્રી પાલનપુર હિન્દુ સમાજ વડીલ વિશ્રાંતિ ભવન છેલ્લા 18 વર્ષથી સતત કાર્યરત છે, જે હવે લાચાર અશક્ત વૃદ્ધો માટે રૂપિયા 11 કરોડના ખર્ચે અશક્ત આશ્રમ બનાવવા જઈ રહ્યો છે, જેનો શુભારંભ ટાણે રૂપિયા 3 કરોડનું દાન આવ્યું હતું. આ પ્રસંગે દાતાઓને સન્માનિત કરાયા હતા. પાલનપુર વડીલ વિશ્રાંતિ ગૃહ એટલે કે હિન્દુ સમાજ સંચાલિત વૃદ્ધાશ્રમમાં અત્યારે 80થી વધારે વડીલો આનંદપૂર્વક નિવાસ કરી રહ્યા છે. ત્યારે આ સાથે અશક્ત, ગંભીર બીમાર તથા સામાન્ય હરીફરી ન શકે તેવા વડીલોની સાર સંભાળ યોગ્ય રીતે થઈ શકે તે માટે તેની બાજુની જગ્યામાં આધુનિક સાધન સુવિધાયુક્ત અશક્ત આશ્રમ બનાવવાનો નિર્ણય કરાયો હતો, જેમાં તમામ સુવિધાયુક્ત rooms, latest beds, wheelchair, lift, oxygen line, floor દીઠ એટેન્ડન્ટ્સ, રૂમ સર્વિસ મળશે. આ ઉપરાંત એડવાન્સ સુવિધાઓ જેવી કે medical ward, physiotherapy centre, rehabilitation centre પણ બિલ્ડિંગમાં જ રહેશે. મેડિકલ ઓફિસર, નર્સિંગ સ્ટાફ તેમજ પેરામેડિકલ કેર સ્ટાફ તેમની તમામની કાળજી રાખશે. હાલમાં અમારા આશ્રમ ખાતે રહેતા બીમાર વડીલો તો આના લાભાર્થી તરીકે તો છે જ, તે ઉપરાંત અમને હવે જે નવા એડમિશન માટે ભલામણ આવે છે તેમાંથી મોટાભાગના વડીલો ગંભીર બીમાર અને લાચાર છે, જેથી સંતાનો તેમને રાખી શકે તેમ નથી. તેવા વડીલોનું ધ્યાન રાખી શકાય, સાથે સાથે સારવાર કરી શકાય તેવો ઉમદા હેતુથી આ અશક્ત આશ્રમ બનાવવાનો નિર્ણય કરાયો છે.
કે જે નવા વડીલો જે આવવા ઈચ્છતા હતા આશ્રમમાં, તેઓ બિલકુલ અશક્તતા, ઘરે ફરી ન શકે અને મેડિકલી અને ફિઝિકલી ઇલ હોવાથી તેઓ પોતાના કુટુંબમાં સ્વીકાર્ય નહોતા. આ વડીલો, એ વડીલોને આપણે અહીંયા રાખી અહીંયા એમની સેવા શુશ્રુષા થઈ શકે તે હેતુથી આપણે અહીંયા આ એક અશક્ત આશ્રમ નામનું એક સંકુલ ઊભું કરી રહ્યા છીએ. આ સંકુલ ખૂબ લેટેસ્ટ ડિઝાઇનવાળું અને એક વર્ટિકલ બિલ્ડિંગ છે, જેમાં 2 લિફ્ટ હશે, દરેક રૂમની ઇઝી એક્સેસિબિલિટી હશે, દરેક રૂમ દીઠ અમે વ્હીલચેર આપીશું, નીચે medical ward, physiotherapy centre, rehabilitation unit અને કાઉન્સેલિંગ જેવી સુવિધાઓ ઉપલબ્ધ હશે. 150 જેટલા વડીલો 51 જેટલી રૂમોમાં એકોમોડેટ થઈ શકશે. તમામ રૂમમાં ઓક્સિજન લાઇન હશે, સારામાં સારા જે ઊંચે નીચા થઈ શકે તેવા બેડ્સ, એવા ટેબલ્સ, આવી તમામ વસ્તુઓ હશે. અને એના ઉપરાંત ફ્લોર દીઠ આપણે એમને એટેન્ડન્ટ્સ પૂરા પાડીશું, એમને પેરામેડિકલ નર્સિંગ સ્ટાફ કેર, જેથી આ તમામ વૃદ્ધો પોતાની વૃદ્ધાવસ્થા લાચારી હેઠળ નહીં પરંતુ એક સ્વમાનથી અને અમારી છત્રછાયામાં જીવી શકે તેના માટે અમે આ કાર્ય કરવા જઈ રહ્યા છીએ. આપ સર્વેનો સાથ સહકાર મળતો રહેશે. અમને દાનની પણ અપેક્ષા હોય જ, સાથે સાથે આપ સૌ આ કામમાં એમ પણ મદદરૂપ થશો તેવી અમારી ટ્રસ્ટ વતી સર્વને અપીલ છે.
કેટલા પ્રોજેક્ટ છે સાહેબ અને કેટલા
ટોટલ આ પ્રોજેક્ટ લગભગ 5 કરોડ ઉપરાંતની અમારી જગ્યા છે અને એટલું જ કદાચ 5 કરોડથી ઉપરનું બાંધકામ 40,000 સ્ક્વેર ફૂટ એટલે લગભગ 11 કરોડ રૂપિયાનો આ પ્રોજેક્ટ છે. અને આજે જ અમારા પાસે રૂપિયા 3 કરોડ જેવું દાન, 3 કરોડ ઉપરાંતનું દાન જાહેર થયું છે અને આ ટ્રસ્ટને મળતી સર્વ રકમ એ ઇન્કમ ટેક્સની કલમ 80G હેઠળ કર મુક્ત છે.
જોકે પાલનપુર હિન્દુ સમાજ સંચાલિત અશક્તાશ્રમ શરૂ કરી હિન્દુ સમાજને એક તાંતણે બાંધી સેવાની સુવાસ ફેલાવતા નિર્ણયને મગરવાડાના મહંતે પણ બિરદાવ્યો હતો. આજે અશક્તાશ્રમના શુભારંભ ટાણે જ રૂપિયા 3 કરોડના દાનની જાહેરાત થઈ હતી, ત્યારે ઉપસ્થિત દાતાઓને સન્માનિત કરાયા હતા. આ પ્રસંગે સંસ્થાના પ્રમુખ પ્રકાશ ગાંધી, ઉપપ્રમુખ રમેશ શાહ, માદદ મંત્રી મિહિર પંડ્યા, ગિરીશભાઈ ઠાકર સહિતના અગ્રણીઓ, દાતાઓ સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
પાલનપુરનું એ જેનું ગૌરવ કહી શકીએ એવો વડીલ વિશ્રાંતિ ગૃહ બસાની સાહેબ અને મીરભાઈના ફાધરશ્રીએ જે રીતે મહેનત કરી અને આ સંસ્થાને એક સુંદર બનાવી અને એવા દીર્ઘદ્રષ્ટા લોકો દ્વારા જ વડીલોની સેવા કઈ રીતે કરવી, વડીલોને સાતા કઈ રીતે પહોંચે એ માટેનું સતત પોતાનું ચિંતન રાખવું, એવા દીર્ઘદ્રષ્ટા લોકો દ્વારા આજે સંસ્થાનું નિર્માણ થયું. અહીંયા વડીલો ઘણા બધા રહે છે, એ વડીલોની ઘણી બધી સેવાઓ પણ થાય છે. અહીંના ટ્રસ્ટ મંડળને એક મનની અંદર એવું થયું કે ભાઈ આપણે કંઈક એ લોકોને વધારે સેવા કઈ રીતે આપી શકીએ. જેમ કે આજકાલ મેડિકલની અંદર પણ કંઈ વડીલોને તકલીફો થતી હોય અને એ લોકોને મેડિકલ કંઈક પ્રોબ્લેમ ઊભા થાય, કંઈ પણ જોઈન્ટના પ્રોબ્લેમો ઊભા થાય, તે વખતે આ વડીલોને કઈ રીતે સેવા કરી શકીએ, આ હેતુથી એ લોકો એક સુંદર એવો નવો આખો આયોજન કરવા જઈ રહ્યા છે અને એ આયોજન દ્વારા એ વડીલોની જે સેવા કરવા જઈ રહ્યા છે તો ખૂબ ખૂબ સાધુવાદ છે એમને અને ખૂબ ખૂબ અંતરના આશીર્વાદ આપીએ છીએ કે બસ આપણી સમગ્ર હિન્દુ સમાજ, આમાં હિન્દુ સમાજ લખેલું છે, અમે જોયું તો આ હિન્દુ સમાજ એકત્રિત થઈ અને હિન્દુ સમાજને અત્યારે ખરેખર એક એવી જરૂર પણ છે કે આપણે આ સનાતન ધર્મને ટકાવી રાખવા માટે, હિન્દુત્વને ટકાવી રાખવા માટે પણ એવી સંસ્થાઓ આપણા મા બાપોની સેવા કરી શકે છે. તો એવી આ સંસ્થાઓ દ્વારા મા બાપની સેવા થાય એવા મારા અંતરના આશીર્વાદ છે અને ખૂબ પ્રગતિ કરે આ સંસ્થા. અને જે આ નવીનીકરણ જે સંસ્થાનું થઈ રહ્યું છે આમાં સારા એવા લોકો અહીંયા આવે અને પોતાનું દાનની રકમ આપી અને પોતાના લક્ષ્મીનો સદુપયોગ કરે એવી પણ અમે બધાએ દાતાઓને પણ અપીલ કરું છું કે આ દાતાઓ તમે આ કરશો તો જ આ વડીલોને આપણી સેવા થઈ શકશે. એવી આ દાતાઓ દ્વારા પણ એમને સારી એવી સેવા કરવાનો મોકો મળી શકશે અને આ સંસ્થા જે કામ કરે છે ખૂબ ખૂબ એમને સાધુવાદ આપું છું. બસ આવી સંસ્થાઓ દ્વારા વડીલોની સેવા કરતા રહીએ એ જ મારી બધાને ખૂબ પ્રાર્થના છે.